તાપી જિલ્લાની વાત કરવામાં આવે, દક્ષિણ ગુજરાત, જ્યાં શનિવારે મન મૂકીને વરસ્યા મેઘરાજા. દિવસભરના ઉકળાટ બાદ જિલ્લાના વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો. સારા વરસાદના કારણે નાગરિકોને ગરમીથી આંશિક રાહત મળી તો ગ્રામ્ય વિસ્તારમાં ખેડૂતો ખુશખુશાલ થયા. પવન સાથે ધોધમાર વરસાદ વરસ્યો. તાપી જિલ્લામાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ આ તમામ જગ્યાએ વરસાદી માહોલ છવાયેલો રહ્યો. રસ્તાઓ પર પાણી જોવા મળ્યું. ગાજવીજ સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ વરસ્યો અને સાથે જ કેટલાક વિસ્તારોમાં વીજળી ડૂલ થવાની સમસ્યા પણ ઊભી થઈ. તાપી જિલ્લામાં જોરદાર પવન સાથેનો ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ. તાપીના વ્યારા, વાલોડ, ડોલવણ, સોનગઢ આ તમામ વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. મોડી રાત સુધી આ વરસાદે દે ધનાધન એન્ટ્રી કરી હતી અને વરસાદી માહોલને પરિણામે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે.